નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હેપી એકેડેમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચાઇલ્ડ ડેવલપમેન્ટ અને પેડાગોજીની અંદર જીન પિયાજેની વાત કરી હતી. હવે આજે આપણે કોલબર્ગના નૈતિક વિકાસનો સિદ્ધાંત એટલે કે moral development theory of the કોલબર્ગની આપણે વાત કરવાના છીએ. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલા તો કોલબર્ગ વિશે વાત કરીએ તો કોલબર્ગનો જે ક્ષેત્ર હતું એ વિકાસાત્મક મનો અભ્યાસ એટલે કે ડેવલપમેન્ટ સાયકોલોજીની અંદર એમણે બહુ મોટું યોગદાન આપેલું છે. અને આ યોગદાનની પાછળ આપણે વાત કરીએ તો અહીંયા જે ફોટો તમને દેખાઈ રહ્યો છે એ કોલબર્ગનો છે અને એમની રાષ્ટ્રીયતા એટલે કે એ ક્યાંના હતા તો એ અમેરિકન મનોવૈજ્ઞાનિક હતા, બરાબર. જીન પિયાજે વિશે આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોયું હતું. હવે અત્યારે આપણે કોલબર્ગ વિશે યાદ રાખવાનું છે. બીજી વસ્તુ વાત કરીએ આપણે તો કોલબર્ગ શેના માટે પ્રખ્યાત થયા હતા? તો હમણાં જ આપણે ટોપિકની વાત કરી એ જ છે કે નૈતિક વિકાસના સિદ્ધાંત એટલે કે થિયરી ઓફ મોરલ ડેવલપમેન્ટ એ વિશ્વવિખ્યાત કોલબર્ગની થિયરી છે. હવે કોલબર્ગે આ થિયરી આપી શેના ઉપરથી? તો કોલબર્ગ ઉપર એકચ્યુઅલી જીન પિયાજેના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંતનો બહુ મોટો પ્રભાવ થયો હતો. આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું કે જ્ઞાનાત્મક સિદ્ધાંતની અંદર જીન પિયાજેએ શું દર્શાવ્યું હતું કે બાળક કેવી રીતે વિચારે છે એ વિચારવાની પ્રક્રિયા પિયાજે દ્વારા સમજાવવામાં આવી અને આ જ વસ્તુનો ઉપયોગ કરી અને કોલબર્ગે બાળક સાચું ખોટું વિચારી અને કેવી રીતે નક્કી કરે છે એના વિશેની આખી માહિતી કોલબર્ગ દ્વારા આપવામાં આવી છે. તો બે ક્વેશ્ચન યાદ રાખજો મિત્રો અહીંયા, શું કે બાળક કેવી રીતે વિચારે છે એ જીન પિયાજેનો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત અને બાળક વિચારીને સાચું ખોટું નક્કી કરે છે એ કોલબર્ગનો નૈતિક વિકાસના સિદ્ધાંતની અંદર આવે છે. તો ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલા તો કોલબર્ગે આ થિયરી જે આપી છે એ થિયરી ઉપર હેન્ઝની વાર્તાનો બહુ મોટો ભાગ હતો. શું હતું હેન્ઝની વાર્તા? તો હેન્ઝ નામનો વ્યક્તિ, આ એક વાસ્તવિક ઘટના છે કે હેન્ઝ નામનો વ્યક્તિ છે એની પત્ની બીમાર હતી અને એની પત્ની વિશે ડોક્ટરે એક દવા લખીને આપી કે આ દવા લઈ આવો તો તમારી પત્નીને તમે બચાવી શકો છો. હવે જ્યારે આ હેન્ઝ નામનો વ્યક્તિ દવા ખરીદવા માટે જાય છે ત્યારે ફાર્માસિસ્ટ એને એવું કહે છે કે ભાઈ દવા ખૂબ મોંઘી છે. હેન્ઝ પાસે પૈસા હતા પણ એટલા બધા પૈસા પણ નહોતા કે એ આ દવા ખરીદી શકે, એટલે એ ફાર્માસિસ્ટ સાથે રકઝક કરે છે અને રકઝક કરી અને એવું કહે છે કે ભાઈ અત્યારે તમે મને જેટલા રૂપિયા છે એમાં પૈસા, એ પૈસામાં તમે મને દવા આપી દો, બાકીના રૂપિયા હું તમને ધીમે ધીમે કરીને આપી દઈશ. પણ ફાર્માસિસ્ટ ના પાડે છે. હવે હેન્ઝ માટે એક તરફ ખાઈ અને એક તરફ કૂવો હતો કે મારી પત્નીને બચાવવી છે પણ એ બચાવવા માટે મારી પાસે પૂરતા પૈસા પણ નથી, તો હું શું કરું? એટલે હેન્ઝ એ દવાની ચોરી કરે છે. તો હવે અહીંયા તમારા માટે પણ ક્વેશ્ચન થાય એક નીકળે છે કે હેન્ઝે સાચું કર્યું કે ખોટું કર્યું. બસ આ જ ક્વેશ્ચન કોલબર્ગનો પણ હતો કે હેન્ઝે સાચું કર્યું કે ખોટું કર્યું. અને આ આખી વસ્તુ વિચારી અને કોલબર્ગ જીન પિયાજેના જ્ઞાનાત્મક સિદ્ધાંતનો ઉપયોગ કરે છે અને એવું તારવે છે કે અહીંયા મહત્વ પ્રશ્ન કે મહત્વ જવાબનું નથી, પરંતુ કારણનું છે. એટલે કે વ્યક્તિ શા માટે જે કંઈ પણ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને અનુલક્ષીને નિર્ણય લે છે એ એમના નૈતિક સ્તર એટલે કે મોરલ લેવલ દર્શાવે છે. સીધી વસ્તુ છે મિત્રો, એક સિક્કાની બે બાજુ હોય એમ દરેક પરિસ્થિતિની પણ બે બાજુ હોય છે. જેમ કે હું અહીંયા ઊભો છું અને અહીંયા હું 6 લખું છું અને કોઈ વ્યક્તિ સામે ઊભો છે તો એના માટે 6 નહીં હોય, એના માટે એ 9 હશે. તો એવી જ રીતે કોલબર્ગે આ થિયરીનો ઉપયોગ કરી અને આ વાર્તાનો ઉપયોગ કરી અને બાળકની અંદર નૈતિક વિકાસના ત્રણ સ્તર આપ્યા. અને ત્રણ સ્તર કયા છે? તો સૌથી પહેલો છે પૂર્વ પરંપરાગત સ્તર એટલે કે પ્રી કોન્વેન્શનલ સ્ટેજ. પછીનું આવે છે પરંપરાગત સ્તર એટલે કે કોન્વેન્શનલ સ્ટેજ, અને પછીનું છે ઉત્તર પરંપરાગત સ્તર જેને પરાપરંપરાગત સ્તર તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને કહેવાય પોસ્ટ કોન્વેન્શનલ સ્ટેજ. તો ચલો આ ત્રણેય વિશે આપણે ડિટેલમાં જોવાનું છે. સૌથી પહેલા પ્રી કોન્વેન્શનલ લેવલ એટલે કે પૂર્વ પરંપરાગત સ્તર. હવે આ જે પૂર્વ પરંપરાગત સ્તર છે એની અંદર બાળક સાચું કે ખોટું કેવી રીતે નક્કી કરે છે? તો આ સ્તર નૈતિક તર્ક જે છે આ સ્તરનો એ બાહ્ય પરિણામો એટલે કે એક્સટર્નલ કોન્સિક્વન્સીસ અને સ્વકેન્દ્રીય એટલે કે સેલ્ફ સેન્ટર્ડ જરૂરિયાતો ઉપર આધાર રાખે છે. જનરલી આ સ્તર 9 કે 10 વર્ષથી નીચેના બાળકોની અંદર જોવા મળે છે. તો અહીંયા તો પહેલો ક્વેશ્ચન થયો તમારો, પ્રી કોન્વેન્શનલ લેવલ એટલે કે પૂર્વ પરંપરાગત સ્તર જે છે એના બે અંગો કયા કયા છે? તો બાહ્ય પરિણામો અને સેલ્ફ સેન્ટર્ડ એટલે કે સ્વકેન્દ્રીય જે પરિબળો છે એ બાહ્ય પરિબળો થશે. અને આ સ્તર કોની અંદર જોવા મળે છે? તો 9 કે 10 વર્ષથી નીચેના બાળકોની અંદર આ સ્તર જોવા મળે છે. હવે આ દરેક સ્તરના બબ્બે તબક્કા છે, તો ચલો એ જોઈએ. પ્રથમ તબક્કો જે છે બાળક એ સજા અને આજ્ઞા પાલનના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. આનો મતલબ શું? કે બાળક એ નિયમોનું પાલન ત્યારે જ કરે છે જ્યારે સજા ટળતી હોય. શક્તિશાળી વ્યક્તિ શું કહે છે તે એના માટે હંમેશા યોગ્ય હોય છે. આનો મતલબ શું? બાળક માટે શક્તિશાળી વ્યક્તિઓ એટલે કોણ? તો શક્તિશાળી વ્યક્તિ એટલે એના માતા પિતા, એના શિક્ષકો, એના વડીલો, આ એના માટે શક્તિશાળી વ્યક્તિઓ છે. હવે તમે બાળકને એવું કહેશો ને બેટા અહીંયા બેસી જા, તો એ નહીં બેસે. શું કામ? કારણ કે બાળકની અંદર જિજ્ઞાસા અને તત્પરતા બહુ વધારે પડતી હોય છે. પણ તમે એને એવું કહેશો ને અહીંયા બેસી જા ચૂપચાપ, નહીતર મારીશ, તો આ સજા ન મળે એના કારણે એ ચૂપચાપ ત્યાં આગળ બેસી રહે છે, એનું મન હોતું નથી. એટલે સજા અને આજ્ઞા પાલનનો તબક્કો એટલે શું કે 9 કે 10 વર્ષથી નીચેનું બાળક એ નિયમોનું પાલન કરે છે. શું કામ કરે છે? એ અંદરથી એની ઈચ્છા નથી હોતી, સ્વૈચ્છિક રીતે નથી કરતું, પણ સજા ટાળવા માટે, સજા ન મળે, શક્તિશાળી વ્યક્તિ મારી સામે છે અને એ કંઈક કહી રહ્યો છે, જો હું એનું નહીં માનું તો મને સજા મળશે, એ સજાને ટાળવા માટે બાળક નિયમોનું પાલન કરે છે. બીજો તબક્કો વ્યક્તિગતતા અને વિનિમયનો તબક્કો. વિનિમય એટલે શું? પરસ્પર આપલે કરવી. અહીંયા સાચું ખોટું કેવી રીતે બાળક નક્કી કરે છે કે સાચું એના માટે એ છે કે જેમાં મારી એટલે કે બાળકની જરૂરિયાતો પૂરી થતી હોય, બદલામાં કંઈ ફાયદો મળતો હોય તેવો વ્યવહાર કરે એને અહીંયા સાચું માનવામાં આવે છે. જેમ કે સીધી સીધી વસ્તુઓ છે, તમે જોયું હશે, માની લો કે શક્તિશાળી વ્યક્તિઓ બાળકની આસપાસ નથી, મતલબ બાળકના માતા પિતા, બાળકના શિક્ષકો, બાળકના વડીલો નથી અને 5-6 નાના નાના બાળકો, એક વય જૂથના બાળકો એકબીજા સાથે રમી રહ્યા છે. દરેક પાસે કંઈક અલગ અલગ વસ્તુઓ છે, કોઈની પાસે રમકડું છે, કોઈની પાસે ચોકલેટ છે. તો એક બાળક બીજા બાળક પાસે રમકડું માંગશે તો બીજું બાળક તરત જ ના પાડી દેશે ના. પરંતુ તમે પણ જુઓ ને, તમે મોટા હો, નાનો બાળક હોય, બરાબર, અને તમે નાના બાળક પાસે એવું કહો બેટા મને તારું રમકડું દે, તો તે ના એવું કરીને બાળક રમકડાને પાછળ સંતાડી દેશે અથવા તો તમને નહીં આપે. પણ આ જ સમયે તમે એને એવું કહેશો ને, બેટા તારે ચોકલેટ જોઈએ છે, મને તારું રમકડું આપું, તને ચોકલેટ આપીશ, તો બાળક તમને તમારું રમકડું આપી દેશે. તો આ વસ્તુ શું થાય કે મારી જરૂરિયાત સંતોષાય છે એટલે રમકડું આપવું એ મારા માટે સાચું છે. તો સાચું ખોટું અહીંયા શેના ઉપર આધાર રાખે છે? બાળક પોતાની જરૂરિયાતો પ્રમાણે કે ભાઈ જો મારો ફાયદો થતો હોય અને હું સેન્ટર્ડ હોઉં, સેન્ટર્ડ એટલે કે હું કેન્દ્રમાં હોઉં, મારી જરૂરિયાતો સંતોષાતી હોય તો એ મારા માટે સાચું છે, જો ન સંતોષાતી હોય તો એ મારા માટે ખોટું છે. તો આ થયો પૂર્વ પરંપરાગત તબક્કો. ત્રણ વસ્તુઓ યાદ રાખવાની છે મિત્રો. શું? પૂર્વ પરંપરાગત તબક્કાની અંદર બાહ્ય પરિબળો બે હોય છે, એક્સટર્નલ કોન્સિક્વન્સીસ એટલે કે બાહ્ય પરિણામો અને સ્વકેન્દ્રીય એટલે કે મારી પોતાની જરૂરિયાતો. અહીંયા બાળક નિયમોનું પાલન સજાને ટાળવા માટે કરે છે અને બીજી વસ્તુ અહીંયા બાળક માટે સાચું ખોટું એ પોતાની જરૂરિયાતો ઉપર આધારિત હોય છે. જો એની જરૂરિયાત સંતોષાય તો પરિસ્થિતિ સાચી છે, જો જરૂરિયાતો ના સંતોષાય તો પરિસ્થિતિ ખોટી છે. ચલો આગળ વધીએ તો હવેનો તબક્કો છે પરંપરાગત તબક્કો એટલે કે કન્વેન્શનલ લેવલ. આની અંદર નૈતિક તર્ક જે છે એ કેના ઉપર આધાર રાખે છે? તો એ સામાજિક ધોરણો અને સમાજ દ્વારા નિર્ધારિત કરેલા નિયમો ઉપર આધાર રાખે છે. એનો મતલબ શું કે અહીંયા વ્યક્તિ બીજાની અપેક્ષાઓ, બીજાની ખુશી પૂરી કરવા માટે અને સમાજે બનાવેલી વ્યવસ્થાને જાળવી રાખવા માટે નિયમોનું પાલન કરે છે. અને આ સ્તર મોટા ભાગના પુખ્ત વયના લોકો અને કિશોરોમાં જોવા મળે છે. કિશોરો એટલે 11 થી લઈ અને 20 વર્ષ સુધીનો અથવા તો 19 વર્ષ સુધીના સમયગાળા અને 19 વર્ષ પછીના જે પુખ્ત વયના લોકો છે એ મોટા ભાગના 90% પુખ્ત વયના લોકો, 90 કરતા 95 પણ તમે કહી શકો કે 90-95% પુખ્ત વયના એટલે કે એડલ્ટ લોકોની અંદર પણ આ સ્તર જોવા મળે છે. હવે આ સ્તરમાં હોય છે શું? તો ચલો આ સ્તરના તબક્કા જોઈએ. જો કન્ટિન્યુઅસમાં મેં 3 4 લખેલું છે, પણ આ પરંપરાગત સ્તરનો પહેલો અને બીજો તબક્કો છે. કન્ટિન્યુઅસમાં મેં 1 2 3 4 એવી રીતે નંબર આપેલા. ચલો, તો પરંપરાગત સ્તરમાં પહેલો તબક્કો છે સારા આંતર વ્યક્તિગત સંબંધોનો તબક્કો. આનો મતલબ શું? કે અહીંયા સાચું શું છે? તો જે બીજાને ખુશ કરે, જેમાં બીજાની મંજૂરી હોય એને ખુશ કહેવામાં અથવા તો એને સાચું કહેવામાં આવે છે. આનો મતલબ શું? તો તમે જો કિશોરો છે ને એ જ્યારે સ્કૂલમાં હોય તો હું મારી આસપાસના જે મારા મિત્રો છે એને ખુશ કરવા પ્રયત્ન કરીશ, હું મારા માતા પિતાને ખુશ કરવા પ્રયત્ન કરીશ. ઇન શોર્ટ હું દેખાવ કરીશ. કેવો દેખાવ કરીશ? કે હું મારા માતા પિતા, મારા શિક્ષકો, મારા મિત્રોને સારું લાગે એવું કામ કરું તો એ લોકો મને બદલામાં રિવોર્ડમાં શું આપશે? રિવોર્ડમાં મને અભિનંદન આપશે. શું અભિનંદન આપશે? કે આ તો ખૂબ સારો વ્યક્તિ છે. જો કોઈ બાળક વર્ગની અંદર રોજનું રોજ ગૃહ કાર્ય કરીને આવે છે, એની નોટબુકો કમ્પ્લીટ છે, રોજનું લખાણ લખીને આવે છે, રોજની પૂર્વ તૈયારી કરીને આવે છે, તો શિક્ષક ક્લાસમાં એવું કહેશે કે ઓ આ જો, આના જેવા થાવ તમે, આ કેટલો સારો વિદ્યાર્થી છે, આ કેટલી સારી વિદ્યાર્થીની છે. તો આવી રીતે બીજાને ખુશ કરી અને પોતે સારા દેખાવા માંગે છે. તો અહીંયા સાચું ખોટું એ પોતાની સ્વકેન્દ્ર ઉપર નહીં પણ બીજા ઉપર આધાર રાખે છે. જો બરાબર સમજો, પૂર્વ પરંપરાગત તબક્કામાં 9-10 વર્ષથી નીચેનું બાળક શું ધ્યાનમાં રાખીને સાચું ખોટું નક્કી કરે છે? મારી જરૂરિયાતો સંતોષાય છે કે નહીં. પરંતુ પરંપરાગત સ્તરની અંદર કિશોરો અને ઘણા બધા પુખ્ત વયના લોકો પણ, તમે જો ને સમાજની અંદર પણ પેલા કેવું વિચારશે, સમાજના લોકો કેવું વિચારશે એ જાણીને જ આપણે કામ કરતા હોઈએ છીએ કે એ લોકોને ખુશ કરો તો એવું કહેશે કે હા ભાઈ, સમાજમાં તમારું ખૂબ મોટું નામ છે. તો આપણે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ કે બીજાને ખુશ રાખી અને આપણે સારા દેખાવા માંગીએ છીએ. અહીંયા નિયમોનું પાલન કેવી રીતે થાય છે? તો અધિકાર અને સામાજિક વ્યવસ્થા જાળવવાનો તબક્કો. બીજા તબક્કાની અંદર શું છે કે સમાજે જે વ્યવસ્થા બનાવેલી છે એ વ્યવસ્થા જળવાઈ રહે એ પ્રમાણે હું નિયમોનું પાલન કરીશ. મતલબ નિયમો અને કાયદાઓનું પાલન કરવું એ એક ફરજ છે. અહીંના કાયદાઓનું પાલન કરી અને સમાજની વ્યવસ્થા જાળવી રાખવાની છે, બરાબર? મતલબ જે નિયમો પહેલેથી બનેલા છે એમાં હું કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં કરું, એ મારી નૈતિક ફરજ છે અને એ નિયમોને હું મારી રીતે આગળ ચલાવીશ. હવે આ જ વસ્તુ તમે સ્કૂલમાં પણ જોઈ શકો છો. જો શિક્ષકે એવું કહ્યું હોય કે ભાઈ આ જ વસ્તુ તમારે આ જ ટાઈમે કરવાની, હવે સાચી છે કે ખોટી છે, પરંતુ બાળકો એને આંધળી રીતે અનુકરણ કરી રહ્યા છે. સમાજની અંદર પણ ઘણું બધું એવું છે કે વસ્તુ સમાજના નિયમો જે અમુક વસ્તુઓ બનેલી છે એ સાચી છે કે ખોટી છે એ આપણે નથી જોતા. સમાજની વ્યવસ્થા બનેલી છે અને સમાજની વ્યવસ્થા જાળવવું એ મારો નૈતિક ફરજ છે અને એને સામાજિક વ્યવસ્થા ગણી અને હું આખી આંખો બંધ કરી અને આખી આખી રીતે એનું પાલન કરી રહ્યો છું, તો આ પરંપરાગત સ્તરની અંદર આવે. તો અહીંયા ત્રણ વસ્તુઓ કઈ યાદ રાખવાની છે મિત્રો? પરંપરાગત સ્તરની અંદર નિયમો જે છે એ સામાજિક ધોરણો અને સમાજે નક્કી કરેલા નિયમો ઉપર આધારિત છે. આ સ્તર કિશોર અવસ્થાની અંદર અને મોટા ભાગના એડલ્ટ લોકો એટલે પુખ્ત અવસ્થાની અંદર પણ જોવા મળે છે. અહીંયા સાચું એ મારી કેન્દ્રતાને એટલે કે અધ્યતાની કેન્દ્રતાને આધાર રાખીને નહીં, પણ બીજાના લોકો પર, બીજા લોકોની સહમતિ ઉપર આધાર રાખીને કરવામાં આવે છે. અહીંયા નિયમોનું પાલન મારી રીતે નથી થતું, પરંતુ અહીંયા નિયમોનું પાલન સમાજે ઘડેલા નિયમો એને ફરજ તરીકે ગણી અને નિયમોનું પાલન કરવામાં આવે છે. ચલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે ઉત્તર પરંપરાગત તબક્કો, પોસ્ટ કોન્વેન્શનલ લેવલ. તો આની અંદર જે નૈતિક તર્ક છે ને એ વ્યક્તિગત સિદ્ધાંતો અને સાર્વત્રિક નૈતિકતા પર એટલે કે યુનિવર્સિટી મોરાલિટી પર આધાર રાખે છે. અહીંયા ભલે કાયદા સામાજિક નિયમોની વિરુદ્ધ હોય છતાં પણ હું એનું પાલન કરીશ અથવા તો હું એવા કાયદાઓ બનાવીશ. આ સ્તર બહુ ઓછા લોકો પ્રાપ્ત કરે છે. કેવી રીતે? ચલો પહેલા તબક્કાઓ જોઈએ પછી હું સમજાવું. અહીંયા પણ બે તબક્કા છે. પહેલો તબક્કો છે સામાજિક કરાર અને વ્યક્તિગત અધિકારોનો તબક્કો. એટલે શું? તો અહીંયા જે કાયદો છે એ નૈતિક સામાજિક કરાર પર આધારિત રાખે છે. સાચું શું ખોટું શું એ પણ નૈતિક સામાજિક કરાર પર આધારિત રાખે છે. કાયદા મહત્વના છે, પરંતુ જો સામાજિક નૈતિકતા ઉપર આ કાયદા બંધ બેસતા ન હોય તો એ કાયદામાં સુધારો થઈ શકે છે. માનવ અધિકારોનું સન્માન અહીંયા સૌથી મહત્વનું હોય છે. આનો મતલબ શું? અહીંયા રાજા રામ મોહન રાયને તમે સેન્ટરમાં રાખી શકો. રાજા રામ મોહન રાય જુઓ તો એ સમયે સમાજમાં બનેલા કાયદાઓ, સતી પ્રથા, વિધવા વિવાહ પુનઃ લગ્ન ઉપર રોક, બાળકીને દૂધ પીતી કરવી, આ બધા કાયદાઓ હતા. અને આ બધા કાયદાઓને પરંપરાગત સ્તરના આધારે કિશોરો દ્વારા અને લગભગ મોટા ભાગના પુખ્ત વયના લોકો દ્વારા પાલન થતું હતું કે ભાઈ સમાજે આ કાયદો બનાવેલો છે તો પુરુષનું નિધન થાય તો સ્ત્રીએ સતી થવું પડશે. જો પુરુષનું નિધન થાય તો આખી જિંદગી એને સતી ન થવું હોય તો વિધવા થઈને ગુજારવી પડશે. હવે આ સમયે તમે વિચારો કે જો કોઈ એવી સ્ત્રી જેની ઉંમર બહુ નાની છે, જેને કોઈ સંતાન પણ નથી અને નાની ઉંમરમાં એ વિધવા બને છે, તો એને પૂરેપૂરો હક છે કે એ બીજા લગ્ન કરી અને પોતાની જિંદગી વસાવી શકે છે. પરંતુ આ કોઈ જ વિચારતું નહોતું. એ સમયે રાજા રામમોહન રાય આવ્યા અને એક ક્રાંતિ કરી. તો એ ક્રાંતિ શેના ઉપર આધાર હતી? માનવીય મૂલ્ય, નૈતિક સામાજિક કરાર ઉપર. એટલે કે ભાઈ નૈતિક મૂલ્ય, માનવીય મૂલ્ય શું કહે છે કે હા, એ સ્ત્રીને અધિકાર છે, તો આ કાયદામાં હું ફેરફાર કરીશ. તો આવો કાયદાનો ફેરફાર બહુ ઓછા લોકો કરે છે. તમે હું પણ આજની તારીખે પણ પરંપરાગત સ્તરની અંદર જ જીવીએ છે, ઉત્તર પરંપરાગત સ્તરની અંદર હજી સુધી પહોંચી શક્યા નથી. તમે જુઓ ને, તમે પણ રસ્તા ઉપર જતા હોય કોઈ કાયદાનો ભંગ કરે છે, અથવા પોલીસ જો કોઈ કાયદાનો ભંગ કરતી હોય, અથવા તો કંઈ પણ એવી પરિસ્થિતિ હોય જેમાં કાયદાનું નિર્માણ ન થતું હોય, અમાનવીય તત્વો ત્યાં આગળ હોય, તો આપણે એક જ વસ્તુ વિચારીએ છીએ, આપણે શું જવા દે ને જે થતું હોય તે. એટલે આપણે કિશોરોની જેમ પરંપરાગત સ્તરની અંદર જ જીવીએ છીએ, ઉત્તર પરંપરાગત સ્તર સુધી હજી પણ પહોંચી શક્યા નથી. અહીંયા બીજો તબક્કો છે સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતોનો તબક્કો. એટલે શું કે તમે જે નૈતિક ફરજો છે ને, પરંપરાગત સ્તરની અંદર શું હતું કે ભાઈ સમાજે બનાવેલી જે ફરજો છે, જે નિયમો છે, એને આપણે એમને આગળ વધારવાના. અહીંયા એવું નથી. ન્યાય, સમાનતા અને માનવ ગૌરવ પર આધારિત હોય, જો કાયદાથી ઉપર હોય તો એ કાયદો બંધ કરવામાં આવશે. હમણાં જોયું ને આપણે વિધવા વિવાહ પુનર્લગ્ન એ શરૂ થયા. રાજા રામમોહન રાયની જે ચળવળ હતી એ કાયદાની ઉપર હતી. એ સમયનો કાયદો હતો કે આવું જ કરવાનું, પણ એને નૈતિક મૂલ્યોને ધ્યાનમાં રાખ્યા કે સાર્વત્રિક રીતે આખી દુનિયામાં માનવીય મૂલ્ય જે કહે છે, માનવીય મૂલ્ય એટલે કે માનવતા જે કહે છે, માનવનું જે મૂલ્ય છે એ મૂલ્યોના આધારે હું કાયદા બનાવીશ, એ મૂલ્યોના આધારે હું કાયદામાં ફેરફાર કરીશ. અહીંયા કાયદો સર્વોપરી નથી. તમે જો ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન પ્રમાણે કાયદો સર્વોપરી છે, બરાબર? આપણા ભારતીય બંધારણની અનુસૂચિ 3 મુજબ બંધારણની કલમ 13 એટલે કે અનુચ્છેદ 13 એ એવું કહે છે કે કાયદો સર્વોપરી છે. પરંતુ ત્યાં કાયદો સર્વોપરી એટલા માટે રાખવામાં આવ્યો છે કે આપણું જે બંધારણ છે ને એ બંધારણ માનવીય મૂલ્યોને આધાર રાખીને બનાવવામાં આવેલું છે, જ્યાં દરેક વ્યક્તિને સરખો ન્યાય મળે, દરેક વ્યક્તિને સરખી સમાનતા મળે, દરેક વ્યક્તિને સમાજની અંદર પ્રતિષ્ઠા સાથે જીવવાનો અધિકાર છે. આ બધું જ ધ્યાનમાં રાખીને કાયદો બનાવવામાં આવ્યો છે. તો એ કાયદાને તમે સર્વોપરી કહી શકો. પણ એવા કાયદા સર્વોપરી ન બને કે જે માનવીય મૂલ્યોનું માનવીય અધિકારોને હણી અને આગળ વધતા હોય એ કાયદા નહીં, એવા જો કાયદા હોય તો હું એનો બદલાવ કરીશ. એ વસ્તુ ઉત્તર પરંપરાગત સ્તરમાં આવે. તો મિત્રો, આપણે ત્રણ વસ્તુઓ જોઈ કોલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંતની અંદર. પ્રથમ પૂર્વ પરંપરાગત તબક્કો, જેમાં ત્રણ વસ્તુ યાદ રાખવાની હતી કે 9 થી 9-10 થી નાની ઉંમરના વ્યક્તિ બાળકની અંદર આ વસ્તુ જોવા મળે છે. અહીંયા બાહ્ય પરિણામો અને સ્વકેન્દ્ર મુખ્ય વસ્તુઓ હોય છે. અહીંયા નિયમોનું પાલન અથવા તો આજ્ઞાનું પાલન, સોરી, આજ્ઞાનું જે પાલન છે એ સજાને ટાળવા માટે કરવામાં આવે છે. અહીંયા ફરજ અથવા તો નિયમ અથવા તો સાચું અથવા તો ખોટું એ મારી જરૂરિયાતો ઉપર આધાર રાખે છે. જો મારી જરૂરિયાતો સંતોષાય તો એ સાચી છે, જો મારી જરૂરિયાતો ન સંતોષાય તો એ ખોટું છે. પછીનો તબક્કો જોયો પરંપરાગત તબક્કો. તો પરંપરાગત તબક્કો એ સામાજિક મૂલ્યો અને સમાજે નક્કી કરેલા નિયમોના આધારિત છે. આ અવસ્થા કિશોર અવસ્થાની અંદર, તરુણાવસ્થાની અંદર અને લગભગ મોટા ભાગના પુખ્ત વયના લોકોની અંદર જોવા મળે છે. આ વસ્તુની અંદર જે નૈતિક ફરજ છે અથવા તો સાચું શું ખોટું શું એ શેના ઉપર આધાર રાખે છે? તો બીજા વ્યક્તિઓ ઉપર આધાર રાખે છે. બીજા વ્યક્તિઓની અપેક્ષા ઉપર જો આપણે સાચા ઉતરીએ તો આપણે સાચા, નહીતર ખોટા. એવી રીતે સાચું ખોટું નક્કી કરવામાં આવે છે. અને નિયમોનું પાલન કેવી રીતે નક્કી કરવામાં આવે છે? તો સમાજે નક્કી કરેલી વ્યવસ્થાને જાળવી રાખવા માટે ફરજ અથવા તો નિયમોનું પાલન કરવામાં આવે છે. ત્રીજો તબક્કો જોયો ઉત્તર પરંપરાગત તબક્કો. અહીંયા સમાજ ઉપર વસ્તુ નથી આવતી, એટલે સમાજે નક્કી કરેલા નિયમો ઉપર આધારિત નથી, પરંતુ માનવીય મૂલ્ય, નૈતિક મૂલ્ય, વૈશ્વિક નૈતિક મૂલ્ય ઉપર આ વસ્તુ આધાર રાખે છે અને બહુ જ ઓછા લોકો આ પરંપરાગત સ્તરની અંદર જોવા મળે છે. અહીંયા સાચું અને ખોટાની ફરજ જે છે એ સાચું અને ખોટું માનવીય મૂલ્ય, ન્યાય અને માનવના ગૌરવ ઉપર આધાર રાખે છે. અહીંયા નિયમોનું પાલન એ જો માનવીય મૂલ્યો વ્યવસ્થિત સંતોષાતા હોય તો નિયમોનું પાલન કરવામાં આવે. જો ત્યાં આગળ માનવીય મૂલ્યોનો ભંગ થતો હોય તો એ નિયમમાં બદલાવ થવો જોઈએ. ચલો આગળ વધીએ તો અહીંયા આપણે શૈક્ષણિક ફલિતાર્થો જોવાના છે કે જે નૈતિક વિકાસનો સિદ્ધાંત છે એ શિક્ષણમાં ક્યાં યાદ રાખી શકાય. તો પેલા મુખ્ય મુદ્દાઓ જોઈ લઈએ આપણે. તો પહેલા જ વસ્તુ છે કે વિકાસ ક્રમશઃ અને નિશ્ચિત ચરણોમાં થાય છે. એ આપણે પહેલા બીજા વિડીયોમાં જોયું હતું કે વિકાસ એ સતત, આપણે ડેફિનેશન જોઈ હતી, યાદ કરો કોની ડેફિનેશન હતી, હું નહીં કહું, તમે યાદ કરો કે આ એક ડેફિનેશન જ હતી કે વિકાસ એ સાતત્યપૂર્ણ અને ક્રમિક પ્રક્રિયા છે. હવે મેઇન વસ્તુ અહીંયા યાદ રાખવાની છે કે દરેક વ્યક્તિ અંતિમ સ્તર પર પહોંચે જ એ જરૂરી નથી. એ ડેફિનેશનની અંદર આપણે એવું જોયું હતું કે પરિપક્વતા કોને કહેવાય? તો પરિપક્વતા કે વિકાસની ચરમ સીમા પહોંચે, એટલે કે વિકાસ અંતિમ સ્થાન ઉપર પહોંચે, એ વિકાસની ચરમ સીમાને પરિપક્વતા તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ પરિપક્વતા સુધી એટલે કે વિકાસની ચરમ સીમા સુધી દરેક વ્યક્તિઓ પહોંચે એવું જરૂરી નથી. હાલની જ વાત કરો ને, હમણાં જ કહ્યું કે તમે અને હું આપણે બંને હજી પરંપરાગત સ્તરની અંદર જ છીએ. દરેક વસ્તુઓને આપણે બદલાવાની કોશિશ નથી કરી રહ્યા. અહીંયા દરેક વસ્તુને બદલાવો મતલબ દરેક નિયમોને બદલાવાની જરૂરિયાત નથી હોતી, પણ એવા કાયદા કે જે માનવીય મૂલ્યોથી પરે છે અને એનો ભંગ કરે છે, તો એવા કાયદાઓ બદલાવા જોઈએ, એની આપણે પહેલ નથી કરતા. તો એની ચળવળ કરવી એટલે કે ઉત્તર પરંપરાગત સ્તર સુધી પહોંચવું એ દરેક વ્યક્તિના હાથમાં નથી હોતું, માત્ર અમુક લોકો જ પહોંચી શકે છે. નૈતિક વિચારસરણી એ જ્ઞાનાત્મક વિકાસ, શિક્ષણ અને સામાજિક અનુભવો ઉપર આધારિત છે. અહીંયા કોલબર્ગના સિદ્ધાંતથી શિક્ષકે અધ્યતાના સાચું શું ખોટું શું એ વિચારવાના સ્તરની સમજ મળે છે. મતલબ કોલબર્ગના સિદ્ધાંતથી શિક્ષક એવું નક્કી કરી શકે છે કે બાળક સાચું શું ખોટું શું કેવી રીતે નક્કી કરે છે, તો એ એની ઉંમર ઉપરથી, એના વ્યવહાર ઉપરથી નક્કી કરી શકે છે કે આ સ્તરની અંદર આવી રીતે સાચું ખોટું નક્કી કરે છે, તો મારે એ પ્રમાણે એક આયોજન બનાવવું જોઈએ જેનાથી અધ્યતામાં ફેરફાર થાય. ચલો શૈક્ષણિક ફલિતાર્થની વાત કરીએ તો સૌથી પહેલા શિક્ષક નૈતિક ચર્ચા દ્વારા વિદ્યાર્થીઓમાં વિચાર શક્તિ વિકસાવી શકે છે. હમણાં જોયું ને આપણે કે માની લો કે કિશોર અવસ્થાના બાળકો છે, તો એ સમાજની અંદર રહેલા નિયમોને ફરજ પ્રમાણે આંધળાની જેમ એ આગળ ધપાવશે, એટલે કે એનું પાલન કરશે. તો એ સમયે શિક્ષક બાળકની અંદર મોરલ ડિસ્કશન કરી, એટલે કે એકદમ વૈશ્વિક યુનિવર્સલ મોરાલિટી શું છે એ સમજાવી અને વિદ્યાર્થીઓને સમજાવી શકે છે કે દર વખતે દરેક નિયમો સાચા હોય એવું જ જરૂરી નથી. તમારે પોતે વિચાર કરવાનો કે માનવીય મૂલ્ય, માનવનું ગર્વ, માનવનું ન્યાય, આ સામાજિક વ્યવસ્થા, આ બધું જ સાચું છે કે નહીં, પછી તમારે એ નિયમોનું પાલન કરવું જોઈએ. અને આનાથી મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપી શકાય છે. મૂલ્યનિષ્ઠ શિક્ષણથી શું થાય કે અધ્યતા એટલે કે વિદ્યાર્થી પોતે મૂલ્ય ઉપર વિચારતો થાય અને એનાથી નૈતિક નિર્ણય ક્ષમતા લેવા માટે પ્રોત્સાહન મળે. મતલબ આજે કંઈ પણ નિયમોનું પાલન અધ્યતા સમાજની અંદર કરી રહ્યો છે તો એ મૂલ્ય પ્રમાણે, માનવીય મૂલ્ય પ્રમાણે સાચું છે કે નહીં એ બાળક પોતે શીખતો થાય છે અને બાળક પોતે નક્કી કરી શકે છે કે આ નૈતિક ફરજનું પાલન મારે કરવું જોઈએ કે નહીં. આનાથી બાળકોને અંધપણે નિયમોનું પાલન નહીં, પરંતુ નૈતિક વિચાર અને સમજૂતીથી નિર્ણય લેવાની પ્રેરણા મળે છે. તો મિત્રો, કોલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંતની વાત આપણે કરી છે. તમને કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન કે ડાઉટ હોય તમે નીચે કોમેન્ટ કરી શકો છો અથવા તો આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વિગોત્સ્કી વિશે જોઈશું.